નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 10થી લઈ અને 17 એપ્રિલ સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન ગુજરાતનું હવામાન કેવું રહેશે તે વિશેની માહિતી વિડીયોમાં જોઈએ તે પહેલાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અશોકભાઈ પટેલ જણાવે છે કે છેલ્લા કેટલાક દિવસોથી સૂર્યદેવ કોપાયમાન જોવા મળી રહ્યા છે, આકરો તાપ વરસી રહ્યો છે. ત્યારે ખાસ કરીને ગત 3 એપ્રિલે જે આગાહી આપી હતી તે મુજબ 6થી 9 તારીખ દરમિયાન હીટવેવનો માહોલ જોવા મળ્યો અને 2-3 દિવસથી તાપમાન છે તે 42થી 45 ડિગ્રી વચ્ચે જોવા મળી રહ્યું છે. તો મહત્તમ તાપમાન પણ ગઈકાલે ગુજરાતના અનેક સેન્ટરોમાં 4થી 6 ડિગ્રી જેટલું વધુ જોવા મળ્યું હતું, જેમાં રાજકોટ, ડીસામાં પણ હીટવેવનો માહોલ જોવા મળ્યો હતો. તો સાથોસાથ પોરબંદર વિસ્તારમાં પણ હીટવેવ જોવા મળી હતી. ત્યારે ખાસ કરીને વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ તારીખ 10થી 17 એપ્રિલ સુધીની આગાહી કરતા જણાવે છે કે આગાહી સમયમાં પવનની દિશા છે તે મુખ્યત્વે પશ્ચિમ દિશામાંથી પવન ફૂંકાશે અને ક્યારેક ઉત્તર પશ્ચિમ કે દક્ષિણ પશ્ચિમ દિશામાંથી પણ પવન ફૂંકાશે. પવનની ઝડપ વિશે માહિતી જોઈએ તો ખાસ કરીને પવનની ઝડપ આગાહી સમયમાં 12થી લઈ અને 25 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે અને સાંજના સમયે પવનનું જોર વધુ રહેશે, એટલે કે ઝાટકાના પવનો 25થી 35 કિલોમીટરની ઝડપે ફૂંકાશે. તો આગાહી સમયમાં વધુ દિવસો દરમિયાન આકાશ છે તે ચોખ્ખું રહેશે અને અમુક દિવસો માટે થોડી વાર માટે છૂટાછવાયા વાદળો પણ જોવા મળશે. ત્યારે ગરમી વિશે વાત કરતા અશોકભાઈ પટેલ જણાવે છે કે હાલ મહત્તમ તાપમાન છે તે ગુજરાતના ભાગોમાં જે નોર્મલ તાપમાન હોય છે તે 39 ડિગ્રી ગણાય, ત્યારે ડીસા અને ભુજમાં 38.5 ડિગ્રી ગણાય અને અમરેલીમાં 40 ડિગ્રી છે. તો ગત થોડા દિવસોમાં તાપમાન આજે થોડો ઘટાડો થવાની શક્યતાઓ છે અને તારીખ 11થી 13 એપ્રિલ દરમિયાન મહત્તમ તાપમાન ઘટવાની શક્યતાઓ છે અને તે જે તાપમાનનો પારો છે તે ઘટી 40થી 43 ડિગ્રી વચ્ચે રહેશે. તો તારીખ 14 એપ્રિલના ફરીથી તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ છે. ત્યારે 15થી 17 એપ્રિલ દરમિયાન મહત્તમ તાપમાન ફરીથી વધતું જશે અને ફરીથી તાપમાનનો પારો 42થી 45 ડિગ્રી વચ્ચે રહેવાની સંભાવનાઓ છે. તો સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હીટવેવ માહોલ ફરીથી એ તારીખોમાં જોવા મળે તે પ્રકારની શક્યતાઓ અશોકભાઈ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.